પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. હરાજી દરમિયાન 1 કિલો કેરી 401 રૂપિયામાં વેચાય છે. 48 કિલો કેરીનો 19,248 રૂપિયા ભાવ મળ્યો છે. રાણાવાવના બગીચામાંથી આ Kesar Keri આવે છે. ખાનગી ફ્રૂટની દુકાનમાં કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે.
401 રૂપિયા, 401 રૂપિયા, 401 રૂપિયા છે ભાઈ, 401 રૂપિયા, 401 રૂપિયા, 401 રૂપિયા, 401 રૂપિયા.
આ અંગે વધુ માહિતી સંવાદદાતા અજય શેલુ આપી રહ્યા છે. અજય, જે ઉનાળાની આપણે એટલા માટે રાહ જોતા હોઈએ છીએ મોટા ભાગે કે Kesar Keri ખાવા મળે અને તેનું આગમન હવે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં પણ થઈ ગયું છે. સારી એવી આવક જોવા મળી છે. જાણવા માંગીશું કે આ વખતે પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની સારી આવક શું એંધાણ આપી રહ્યા છે કે શું આ વખતે કેસર કેરીનું આગમન જે છે તે લોકો માટે ફળશે?
બિલકુલ, જે રીતે સામાન્ય રીતે જે Kesar Keri છે તે ઉનાળાની ઋતુમાં આવતી હોય છે, પરંતુ આ વખતે ગ્લોબલ વોર્મિંગ કહો કે પછી અન્ય કોઈ કારણ હોય, ભર શિયાળે પણ આ પહેલા કેસર કેરીની આવક છે તે પોરબંદર માર્કેટિંગ યાર્ડ ખાતે થઈ હતી અને ફરી વખત આજે સવારે માર્કેટિંગ યાર્ડ ખાતે બે બોક્સ કેરેટ આવેલા હતા, જેની અંદર 48 કિલો જેટલી કેરી છે તે આવી હતી, જેનું હરાજી દરમિયાન 1 કિલો કેસર કેરીનો ભાવ 401 રૂપિયા બોલાયો હતો. જ્યારે કુલ જે 48 કિલો કેરી હતી તે 19,000 કરતા વધારેની કિંમતમાં વેચાઈ હતી. એટલે કહી શકાય કે જે પોરબંદરના જે બરડા વિસ્તાર અને અન્ય આસપાસના જિલ્લાના જે છે રાણાવાવ તાલુકાના, ત્યાં કેસર કેરીની મબલક આવક થતી હોય છે અને આ જ કારણોસર આ જે કેરી છે તે છેલ્લા શિયાળાથી ચાલુ કરી અને અત્યાર સુધી જે કેરીની આવક છે તે હજુ પણ અવિરત ચાલુ રહી છે. એટલે કહી શકાય કે જે ઉનાળાની અંદર જે કેસર કેરીની આવક છે તે મબલક પ્રમાણમાં થાય તેવી શક્યતાઓ વેપારી છે તે જોઈ રહ્યા છે. જી ઝરણા.
જી બિલકુલ, આભાર અજય. તો મબલક કેરીની આવક એટલે કે સારી શરૂઆત કેસર કેરીના આગમનને લઈને.